હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું સાંજે જમવાની મજા પડે તેવું લીલી ડુંગળીનું શાક અને બાજરાના રોટલા. પચવામાં હળવું અને જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય તેવું ટેસ્ટી અને ચટાકેદાર. તેના માટે આપણે સોથી દોઢસો ગ્રામ જેટલી ડુંગળી લઈ લીધી છે, જેને સરસ આપણે ધોઈ લીધી છે. હવે આપણે તેને કટ કરી લેવાની છે. આપણે ડુંગળીના ભાગને અલગ રીતે કટ કરીશું અને પાંદડાના ભાગને અલગથી કટ કરીશું. જો આ રીતે ડુંગળીને ચાર પીસમાં કટ કરીને આ રીતે કટ કરી લેવાની છે. પહેલાં આપણે ડુંગળીના ભાગને કટ કરી લઈએ. એવી જ રીતે પછી આપણે જે પાંદડાનો ભાગ છે તેને પણ કટ કરી લેવાનો છે. સાંજે જમવામાં જો આ રીતનું મેનુ તમે ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગતું હોય છે. આપણે ડુંગળી અને પાંદડાના ભાગ બંનેને કટ કરી લીધા છે. હવે આપણે તેનો વઘાર કરીએ. આપણે એક પેન લઈ લીધું છે, તેમાં મોટી ત્રણ ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે. તેલને સરસ ગરમ થવા દેવાનું છે. તેલ સરસ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, પાંચ ચમચી હિંગ એડ કરીશું અને આગળનો જે ડુંગળીનો ભાગ કટ કરીને રાખ્યો છે તે તેમાં એડ કરી દેવાનો છે. અને હવે આપણે તેને સરસ રીતે સાંતળી લેવાનું છે. સરસ સતળાઈ જાય એટલે એક ઝીણું કટ કરેલું ટામેટું એડ કરવાનું છે. આપણે પાંચ ચમચી જેટલી હળદર એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ સતળાઈ જાય એટલે બેથી ત્રણ મિનિટ માટે આપણે તેને થવા દેશું. પછી આપણે તેમાં જે ડુંગળીના પાંદડાના ભાગને કટ કરીને રાખ્યો હતો તે તેમાં એડ કરી દેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધું સરસ મિક્સ થઈ જાય. હવે આપણે રૂટીન મસાલા કરીશું. એક ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું, દોઢ ચમચી જેટલું આપણે લાલ મરચું એડ કરવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે પછી આપણે તેને ઢાંકીને દસ મિનિટ માટે થવા દેવાનું છે. દસ મિનિટ પછી આપણે શાકને ચેક કરી લઈએ. જો તમે જોઈ શકો છો કે સરસ તેલ પણ છૂટું પડી ગયું છે અને શાક પણ સરસ પાકી ગયું છે. હવે આપણે તેમાં ધાણા એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણું સરસ મજાનું જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ટેસ્ટી અને ચટાકેદાર એવું લીલી ડુંગળીનું શાક તૈયાર છે. હવે તેની સાથે સર્વ કરવા માટે આપણે બાજરાના રોટલા બનાવીશું. તેના માટે એક મોટા વાસણમાં આપણે બાજરાનો લોટ લઈ લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને આ રીતે થોડું થોડું પાણી લેતા જઈ અને લોટને બાંધી લેવાનો છે. પાણી એકી સાથે નથી એડ કરવાનું, આ રીતે થોડું થોડું જ એડ કરવાનું છે. સરસ લોટ બંધાઈ ગયો છે. હવે તેમાંથી આ રીતે થોડું એવું પોર્શન લઈ લેવાનું છે. થોડું એવું પાણી એડ કરીશું અને લોટને સરસ રીતે આ રીતે હથેળીના ભાગથી મસળવાનો છે. જેમ તમે લોટને મસળશો એટલે તમારો રોટલો છે તે સરસ મુલાયમ અને સોફ્ટ તૈયાર થશે.
હવે આ રીતે એને ગોળ ગોળ લુવાની જેમ કરી લેવાનું છે. પછી થોડું પાણી લઈ અને આંગળાઓની મદદથી આ રીતે રોટલાને તમારે સ્પ્રેડ કરવાનો છે. તમારાથી જેટલું બને એટલું તેને આ રીતે સ્પ્રેડ કરી લેવાનો. સરસ રીતે સ્પ્રેડ થઈ જાય પછી તમારે આ રીતે હથેળીની મદદથી તેને ટીપવાનું ચાલુ કરવાનું છે. સાઈડ પર જો કોઈ ફાટી ગઈ હોય કિનારી તો આ રીતે પાણી લઈ અને તેને કવર કરી લેવાની અને પછી હથેળીના ભાગને આ રીતે લઈ અને તેને આ રીતે ટીપવાનું, એટલે તમારો સરસ મજાનો રોટલો તૈયાર થઈ જશે. હવે તાવડી ગરમ થઈ ગઈ છે, આપણે તેમાં રોટલાને હળવેકથી મૂકી દેવાનો છે. પછી આપણે તેને શેકીશું. એક બાજુ સરસ રીતે આ રીતે શેકાઈ જાય પછી જ આપણે તેને ટર્ન કરવાનો છે. ગેસની ફ્લેમ તમારે હાઈ જ રાખવાની છે. એક બાજુ સરસ થઈ ગયું છે, હવે આપણે ટર્ન કરી લઈશું અને બીજી બાજુ પણ તેને સરસ રીતે થવા દેવાનો છે. રોટલાને શેકતી વખતે તમારી ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. જો આપણે સ્લો ફ્લેમ પર તેને શેકીએ તો રોટલો થોડો કડક અને ચવડ જેવો થઈ જતો હોય છે. આ રીતે ટર્ન કરતા જવાનું છે, ફેરવતા જવાનું છે અને સરસ રીતે નીચેનું પડ એકદમ શેકાઈ જાય પછી જ આપણે તેને આ રીતે ટર્ન કરીશું. હવે તમારો રોટલો હમણાં જ ફૂલી જશે. જો તમે જોઈ શકો છો કે પાછળનો જે ભાગ છે તે સરસ રીતે શેકાયો હશે, એટલે આપણો રોટલો છે તેની મેતે જ આ રીતે ફૂલી જશે. સરસ મજાનો ગરમા ગરમ રોટલો પણ તૈયાર છે. હવે આપણે તેને આ રીતે કટ કરી લેવાનો છે અને તેને આપણે તેમાં ઘી લગાવી દેવાનું છે અને સરસ રીતે તેને ચોપડી લેવાનો છે. તમે માખણથી પણ માખણ પણ લગાવી શકો છો. સરસ મજાનો રોટલો પણ તૈયાર છે અને આપણું લીલી ડુંગળીનું શાક પણ તૈયાર છે. સાથે આપણે માખણ પણ સર્વ કરીશું. આપણો રોટલો, લીલી ડુંગળીનું શાક અને સાથે માખણ. સાંજે જમવાની મજા પડી જાય તેવું કાઠિયાવાડી દેશી ભાણું તૈયાર છે. જો તમે આ રીતે રોટલો અને લીલી ડુંગળીનું શાક ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને રેસીપી ગમી હોય તો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કરીને નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચે.